અલે એ ખબર નથી પડતી આ પાણી ઢોરે હું?
ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, નહીં સોટીએ, નહીં રેડું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ પાણી ઢોરે ઢોરે કેવું કર્યું હે?
ભૂલ થઈ જી, જાઓ હેડો, ભૂલ થઈ ગઈ.
હવે પછી ઢોળતા નહીં પાણી,
હાર હાર હાર
ધ્યાન રાખજો એ વાતનું.
હાર હેડો.
કાકા, આપણે અહીં આવું જ નહીં. દરરોજ શું આપણે બધા લાફા મારી જાય?
દરરોજ કકરાટ થાય હ.
આપણે આ ઘર મેલી જ દઈએ આપણે. ના ના, આપણે હવે અહીં જતા જ રહીએ અહીં. હવે આપણે હવે હે ને ભાઈ લે હાલો.
આપણે હેડ બીજે ચોક જતા રહીએ, હેડ હવે રહેવું જ નહીં, હેડ. લે હેડ, આપણે ચોક ભાડે રહેવા જતા રહીએ, કોઈ રહેવું જ નહીં, નરો કજ્યો હ બુડો. આ ઘેર આપણે રહેવાનું છોકરા, આ ઘર આપણે રાખ્યું હ.
એવું
ઓવા
જો જો કેવું હોય.
નહીં સરસ તો આ બે. હવે હું શું કહું, લાય હું મય ઓટો મારતા ઘર રાખ્યું હોય, સાફ સફાઈ કરી કે નહીં કરી પેલા અમને? અરે આ કશું સાફ સફાઈ કરી નહીં.
કાકા, 10 રૂપિયા આપો ને, ભૂખ લાગી હે.
હવ 10 રૂપિયા ચોહી લાવું, ચોય જવું તું કોમે?
મને ભૂખ લાગી હે.
ભૂખ લાગી હે, શું કરવાનું? હા,
તો તમે ગમે તેમ કઈ લઈ આવો, જાઓ.
હવે હું એક જ વાત કહું તને, જો આપણે અહીં રહેવું હોય ને તો દબદબો રાખવો પડશે.
શું કહો, બોલો.
ટીનું ભાનો દબદબો, બરાબર?
દબદબો, ફૂલ દબદબો.
ગમે તે થયું દબદબાહી કોઈ બીવાનું નહીં, બરાબર?
આપણે કોઈ બીવાનું જ નહીં આપણે તો બસ.
તું ચિંતા ના કરે, હું ગામમાં જાઉં કે બજારમાં જાઉં પણ તારા હાથર ખાવાનું કરિયાણું બધું લાવી દઉં. હું આજ
પણ તમે અવડે અવડે જેલમાં આયા હો પા.
જેલમાં આવે છે એની ચિંતા શું લ્યા કરે?
બે જણના માથા ફોડી કાઢ્યા, બે જણના પગ ભાગી કાઢ્યા તમે તો.
એટલે એ તો વાંધો નહીં, સોન હાથ પગ ભાગી કાઢે, ફરી જવાનું થશે ને તો ફરી જાય, પણ દબદબો રાખવો એમ, બીવાનું નહીં કોઈ.
ફૂલ પાવર જ રાખવાનો આપણે.
ફૂલ પાવર, તું ચિંતા ના કરે હો.
હા, વાંધો નહીં,
અને કોઈ અહીં આવે ને તો કહી દેજે મારા કાકા ગામમાં જાય, બજારમાં જાય. હા, અહીં કોઈ બી પાવર કરવા આવે ને તન તો કહી દેજે મારા કાકા આવે હે કઈ, બરાબર?
વાંધો નહીં. હા, વાંધો નહીં, હું અહીં બેસી રહું.
બી તો નહીં, ખાલી સહેજે બીવાનું નહીં.
હા, વાંધો નહીં.
હું આવું હું જઈને તરત.
એટલે જાણોજી, એટલે આ ભલા માણસ સાંભળ્યું તમે કશું?
હવ બહુ ડેન્જર માણસ લાગે.
હે, આ મારા બેટા આ પાડોશી કકરાટ તો અહીં આયા. હા, હે
કકરાટ એટલે આપણે રહ્યા યાર ભગત માણસ, આ કકરાટ ના પોહાય આપણને.
હા, એટલે આવું આપણને ફાવે ને એને તો વાતો છે એ કરતા જ ભલા માણસ કે કોકના માથા ફોડે ને કોકના પગ ફોડે ને જેલમાં જઈને આયા.
તો એ વાતો કરે, કાપી નાખું મારી નાખું. તો જઈશું આપણે,
અને એને પેલો તો ગયો આમ મારો બેટો.
આપણે જઈએ પેલા છોકરા જોડે જઈએ.
હે, એ છોકરાને પૂછ્યું શું આપણે?
હેડો અરે હેડો, પૂછીએ જ ખરા કે તું અહીં આયા હે.
હે, ખબર પડે કે અહીંયા શું હે?
હા, જઈ આપણને નુકસાન આવે યાર આટલું.
આ તો આપણી જોડે રે યાર, આપણને ના પોહાય આવું યાર. આપણે રહ્યા ભગત મોણે યાર, તાર ભલા મોણે.
હા હેડો જઈએ.
લે હેડો હેડો યાર, આવું ના ચાલે. આપણી જોડે આ વાર માણસ રે પોહાતું હશે?
હા ચાલે ને.
આ તો આપણને હલવાઈ દે કોક દાડો.
તારે લે છોકરા,
હો
એટલે ત્યાંથી આયા લ્યા,
એટલે આ બહુ આગે આયા રહેવા,
તો અહીં બહુ આગે
હે
આમ બહુ આગે આયા તો આગળ અમે કંટાળ હતો ત્યાં અહીં રહેવા આયા, ઘર રાખ્યું અહીં આગળ.
એવું
હોવે હોવે, અહીં ભાડે રાખ્યું આગળ અમે.
એટલે આ ઘર તમને આલ્યું ભાડે? એવું?
હોવે,
ત્યાં ભલા માણસ, પણ તમે તો યાર બહુ
ઉપાધિના પોટલા કર્યા આપણા તો.
અમે બે બંકા માથે ભાર જ છીએ.
એવું
હોવે,
એટલે માથા ભારે, મારા બેટા બંકા બંકા કરે આ તો.
એ બંકા કે બંકા બંકા કરે.
હે
હોવા,
એટલે માથા ભારે પણ એટલે શું માથા ભારે? અમે વાપરતા હતા તમારી વાતો. હે આ માથાનું બાથા ફોડ્યો
મારા કાકા તો કેટલી વખત જેલમાં જઈને આયા.
એ તાર કાકા હાલ્યા?
એવું?
મારા કાકા હ.
એવું કાકા હે.
હોવે,
તો જ એ કકરાટે ગયો તો
એ દુકાને મોકલ્યા બધું લેવા ઘર સામગ્રી.
એવું?
હોવે,
એટલે તમે આયા જ રહેવાના કે જવાના?
અમે હવે અહીં જ રહેવાના, તો અહીં કંટાળીને અહીંયા જ આયા અમે.
એવું
એટલે આ જાણોજી ભારે કર્યું અમને તો.
મારે કરી આપણે હલવાઈ જવાના.
હા, આ તો અહીંયા જ રહેવાનું કે
હોવા,
જો મારા કાકાને કોઈ નામ નહીં દેવાનું,
એવું
ચમ લ્યા
અમે બે માથા ભારે જ છીએ. તમારા માથા ફોડી કાઢીશું અમે તો.
એમ નહીં. ઓ તારી જાણોજી, આ મારા પેલો છોકરો શું કહે કે મારા કાકો બહુ માથા ભારે કે.
અમને જોડે રખાય તો.
હે
આજુ તો ડેટું જ કર્યું નહીં અને મારું હારું કે માથા ફોડ નાખશે.
અને કે માથા ભારે. હવે હારું આ તો અહીં ના અહીં રે તો આ તો ઉપાધિના પોટલા કરે.
આપણે જ ઉપાધિ થાય, આપણે પાડોશી કહેવાય તો ના પોહાય.
હે આપણે પાડોશમાં રહેવાનું ને આપણે કકરાટ પોહાય નહીં કાયમ યાર.
આપણે રહ્યા ભગત મોણા તો હેડો.
તાર હે યાર આનું કંઈક કરવું પડશે હારું. હો, જબરું કર્યું આ તો.
સારું રહેવા તો આવ્યો હું, પણ બીજા ગામમાં પૈસા અને એવો દબદબો તો રાખવો પડશે મારે. એટલે દુકાને જ જવું પેલા. ઓ વડીલ,
ઓહો, આવો બોલો.
એક કામ કરો ને, સેવ મમરાન પડે વાલો.
હા, સેવ મમરા આલુ એમ?
હોવા,
એક આલુ કે બે?
એક બે શું આખું આખી લહેર લાવો.
આખી લહેર જ આલ દઉં.
હોવા,
સેવ મમરા તો
એ આ તીખાવાળા, એ આ એ
આવ્યા. આ ડોહો મારો બેટો પાવર બહુ કરે. આખી લહેર આલ દઉં.
આખું લાવો તમે.
તારો ભલો થાય. ઉભા રહો, ઉભા રહો, ગણી લઉં. 1 2 3 4 5 10 50 55 રૂપિયા થયા.
પાછું લ્યો ગણતું હોઈશ.
બીજું લ્યો, અહીં મેલું હેડો.
કોણ તમ તમારે કશું વાંધો નહીં. એક કામ કરો, સિંગ ભજીયા લાવો હેડો ફટાફટ.
હા, એ કેટલો આલુ?
હાલ દો આખી લહેર હાલ દો તમે તમારે.
તારો બોલો થાય. એ ગણી લઉં ડોહાબા. 10 20 30 40 55. આય 55. હા, હોવ, 110 રૂપિયા થયા હો.
લાવો હેડો.
બીજું?
બસ કશું નહીં.
ઓહો, પૈસા.
શેના?
અને આ પડેકો લીધો એના મૂર્ખા.
ત્યાંના પૈસા
અને આ પડેકો ના લીધો?
તમે મને ઓળખો હો?
ઓળખું તો નહીં, પણ હા ને તમે અહીં દુકાને આયા એટલે ફરી મારે તો ગ્રાહક આવે એટલે આલવા તો પડે જ તે ને. ભલો મોણા
હવે પૈસા માગતા શરમ કરો પેલા. આ કોણ છે એ તમે ઓળખો.
કોણ છે એવું એમ?
હા હા,
મારા બેટો ડોહો બહુ દાદાગીરી કરે હા, પણ આ ડોહાના ભેંગડા ફિટ કરવો પડશે.
એ શું બણબણ કરો હો?
હવે આના પૈસા નહીં આલવાના તમારે?
એટલે જાઓ ને હેડો, નહીં હાલવાના.
અલ્યા ભલો મોણા
ખબર નહીં પડતી આ બંકો માથા ભારે. હા
માથા ભારે બંકો હ.
હા,
સારું સારું, લઈ જાઓ.
એક રૂપિયો નહીં મળે. આનું દરરોજ આવીશ, દરરોજ દરરોજ લઈ જાય આ બધું.
દરરોજ લઈ જશો દાદાગીરી કરીને?
હા, હજુ તો મારે કરિયાણું લઈ જવું પડશે.
એવું હે એમ?
હોવા, રહેવા આયા.
અને રહેવા આયા હો ચોય?
હા,
હા, બંકો
બંકો માથા ભારે બંકો, આઈ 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 યાદ રાખજો, બરોબર?
કશું વાંધો નહીં. હા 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 હા, કશો વાંધો નહીં, લઈ જાઓ.
જાઓ હેડો.
કશો વાંધો નહીં, લઈ જાઓ. હવે આ બંકાન મગજનું કીધું ને, પણ બંકાના ભેંગડા ફીટ ના કરી દઉં ને તો મારું નામ કપૂરજી નહીં. અલે એ છોકરા, ગલ્લે બેસજે. આ બંકો આવીને મને ધમકાઈને જાય, પણ આ બંકાના આજે ભેંગડા ફીટ કરી દઉં એના. અને આ આયો હચો ને રહે હચો એ જોવું હું મારે. બંકાન પાછળ જ જવું.
દુકાન વાળાને તો ધમકાઈને આવ્યો હું, કોણ હતું એ ખબર નહીં. એ એ છોકરા, લે અભરા, ઉઠ.
કાકા લઈને આ ખાવાનું.
ખાવાનું હું બુડા, પેલા છોકરો વચ્ચે મળ્યો ને તે મેં તો આલ દીધો પડેકો બડેકો બધું બોલાયો હતો દુકાને.
હોવે એવું
ઓવા, ઘેર કોઈ આવ્યું જ નતું ને આપડા?
ઘેર બે ધોતિયા વાળા આયા હતા, મને તો ધમકાયો તે ફેટે જાળી હતી મારી તો.
શું કહેતા હતા? તારી ફેટ ચાલી એમને ચો રે?
તા એમને અહીં આપણા ઘર પાડોશી જ છે.
હા, આપડા ઘર પાડોશી.
ઓવ
અલ્યા તારી, તને તે કીધું નતું આપણી વાત ના કરાય તને?
મેં બધી વાત કરી તો મને ધમકાયો. શું કરું બોલો?
ઓ તારી, હવે અમને તો કઈક કરવું જ પડશે.
મને તો બા બે ચાર લાફાઈ મારી દીધા એ લોકોએ.
ખરેખર મુહૂર્ત ના કર દઉં તો તું મને કે હેડ જોજો.
તા અમને ધમકાયા હતા ને, અમારા કાકા વાળી કાઢશે બીજા ગામમાં અમને ધમકાયા, પણ આ ગામમાં અમે જ રહીશું રાત કરી.
એ વડીલ, ઓ એ વડીલ, આવો બહાર આવો.
અલ્યા કોણ છે ભાઈ?
ના ઓળખાણ પડી?
ના અલ્યા કોણ એવું?
પાડોશી તમારા. મારા છોકરાને શું કીધું તું?
તમારા છોકરાને તો કશું કહ્યું નહીં.
તમારો છોકરો એમ કહેતો હતો ને બે જણા આયા હતા, બીજો કોણ હતો?
અલ્યા મારું હારું આ પેલો માથા ભારે એ જ આવ્યો લાગે. કશું વાંધો નહીં, પણ આને ખબર નહીં કે અમે એના કરતા ઉપલે વારના છીએ. શું અલ્યા ભાઈ તારે?
એટલે શું હોય? એટલે ધમકી કોણ આલી તમે?
અલ્યા ધમકી આલી દાલી જાને ભાઈ.
ઓ તારી, એક કામ કરો, તમારા જોડે હતો ને એના પેલા બોલાવો.
અલ્યા પણ તારે કોમ શું એમ કે ને?
બોલાય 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 જલ્દી.
પણ તારે કોમ શું છે? અલ્યા એ પાવર ચમ કરે?
બોલાય બોલ.
એક તો આજકાલનું આયરું પાવર કરે.
એ એ એ આજકાલનું નહીં કહેવાનું.
અલે જાણોજી, એ જાણોજી, જાણોજી, એટલે આ પેલું જો ને પાવર કરે અહીં આવીને.
એ તું હતો પેલા
કોણ હ?
આ પેલું કાલ નતું આ પેલું આવ્યું
હે? ઓ
કયું?
પાડોશી એ વયું.
આપણે પાડા વાળું
ઓહો, અલે પાડોશી આવ્યું એ.
પેલું પાડો શીખવાડો તો આમકો પાડા વાળો હ.
અને એ તમે બે શું કરો?
ના પાડા વાળો નહીં.
મારા છોકરાને ધમકી ચમ આલી તમે બેને?
એટલે જાણે ભાઈ ધમકી વાળી
કોને ધમકી આલી હ?
ઓ
તું આમ વચ્ચે રખડ કરી
તું ભાઈ હવે હેડતો થા, હેડતો થા.
તારી,
એક તો હવે આજકાલની રહેવા આવી હું પાછી
તારે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે તમે જો, હવે જો.
શું જોવાના?
શું તું એ એટલે જાણોજી, જાણોજી, જાણોજી,
એ જાણોજી નહીં. એ એ આવો બહાર, અહીં આવો, અહીં આવો, અહીં અહીં અહીં
આ તો માથા ભારે લાગે.
જાણોજી,
હેડો. શું કીધું તું મારા છોકરાન?
પણ
અલ્યા
બોલો
કશું નહીં.
ભાઈ કશું નહીં
તું
બોલો, ના ખોસી ગાલું બોલો.
કીધું.
હું શું કહું, આ થોડુંક શેટું રાખ ને ભાઈ, તું આમ શેટું રાખ, વાગી જાય.
તું નહીં, તમે બંકો શું બંકો?
હારું હારું, તમે આ શેટું રાખો, વાગી જાય ભલા માણસ યાર.
લો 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 લો.
એ પેન મેં કીધું, પેન મેં
મીક તો હોય, હું ગોડો ગોડો.
એટલે જાણોજી,
અરે આ તમે મને શું સમજાવતા હશે? હે
લે ભલા મોણા.
અલે એ વાગી જાય ભલા માણસ, આવું ના હોય યાર.
નીકળો, ચલો અહીં નહીં, ચલો નીકળો, ચલો બે નીકળી જાઓ, ચલો.
લે પણ ઘર અમારા હા.
આમ હેડવા મોડો નહીં રેવા દેવા. જાઓ હેડો, જાઓ ઉપડો, હેડો હેડો. આપણે કશું કહેતા નહીં તા.
લે વિનુજી,
આગો બાગ.
અલે એ ભલા માણસ, ઘર અમારે, તું અમને બહાર કાઢે યાર.
અલે ભલા મોણા ઘર
અલ્યા માનતા નહીં, માનતા નહીં. હેડો વાડી નાખીશ. ચલો ભાગો અહીંથી, ચલો. આવા નહીં, આવા ઘર ભૂલી જજો તમારું. ચલો હેડો. હજુ આ બંકાને ઓળખતા નહીં તમે કોણ છે એ. છોકરા અહીં આવતો હેડ. હવે આપણું ઘર આવ્યું થઈ ગયું, હેડ.
એ આવ્યો કાકા,
આ ઘર હવે આપણો, ત્રણે ત્રણ આપણો થઈ ગયો ઘર.
તઈ તઈ આપડે
હવે કોઈનું બીક રાખવા નહીં, દબદબો થઈ ગયો બંકાનો.
એવું
હોવા બધાને ફફડાઈ નાખ્યા.
વાંધો નહીં. તમ તો આપણે કડક થઈને જ ફરવાનું.
કડક થઈને રહીશું ને તો જ રહેવાસી.
અકન પેલા ગોમ જેવું થઈ છે આપણે.
સમજણ પડી? હોવા ચિંતા ના કરે હવે તું.
અલે આ જાણોજી, મારું હારું આ તો જબરું માથા ભારે હો.
હો જબરું મારા છોકરો એમના જેવો.
અલે આ ભલા મોણા એ તો ઠીક, પણ પેલું છોકરું એ આટલું ડેટું ખરું નહીં, મારે બેટું કેવું હલાડા કર્યા.
હા હજુ બેટું ખર્યું નહીં મારું હારું. હોવા
અને મારે બેટો પેલું સરો, મને તો બહુ બીક લાગતી હતી યાર.
આવડો મોટો સારો લઈને આવ્યો હતો.
ચેવડો મોટો સરો લઈને આવ્યો તો.
આપણા ઘર હતો તો આપણે નાહી જવું પડ્યું. વિચાર કરો તમે તો માલ દે તો એમને તો નહીં એક બૈરો, આપણે તો
ના આવું જ પડે ને, એનું શું ઠેકવાનું? આ બાપા માથા ભારે ખોસી કરે તો આપણે શું કરીએ તાર? ઓ બતા ખરેખર હું હવે હું શું કહું, આપણે હે ને કપૂરજી જોડે જઈએ, કંઈક રસ્તો કાઢવો પડે યાર.
આપણે તો છોકરો બોકરો રજડા. હવે આપણે જઈએ કપૂરજી જોડે જવું.
આ તો આપણો ઘરો બથાઈ પડ્યો, આવું ના ચાલે.
હોવા તો આ તો એક ભાડે રાખીને બીજો આપણા લઈ લીધો મારા બેટે.
ઓ બતા લે હાલો આપણે કપૂરજી જોડે.
હેડો.
ત્યાં મારું હારું આપા વરે તો એ રહ્યો, પણ હા ને આપા તો જાણોજી અને વિનોદજી બે રે. હા, પણ એમનું એક ઘર આપા જોડે પડી રહ્યા કોણ હોય એવું મારે તપાસ કરવી પડશે. એ આપા જ વરે હો અને આગેવાનને ધમકી દે.
અલે અલે આ
અરે હા
ઓ કપૂરજી આવો.
કપૂરજી,
હા, અને ચો હડફે ને હડફે હેડ્યા તમે
અલ્યા ભલા માણસ શું વાત કરું યાર.
ચમ?
અલે આ
અડીએ ચડી ગયા અડીએ.
અરે ભલો માણસ ચમ?
પેલું, અલ્યા એક ડોહલું આવ્યું હોય છોકરો બે અમાર જોડે રહેવા ભાડે.
હા
હવે શી ખબર એને કોને ભાડે આલી એ જ ખબર નહીં પડતી ને. મારું બેટું પાવર એટલું બધું કરે ને.
અરે હા હે, પેલું માથે પાઘડી બાંધેલી છે ને?
અરે આવડો મોટો સરો રાખે, ઓ ધોરું પેલું ફૂમતા વાળું
હા હા, બસ એ જ તે, એ જ તે.
ઓ ઓ,
નહીં. અને ભલા માણસ અમને તો ઘરમાં કાઢી મેલે યાર.
શું વાત કરો?
તા શું વાત કર, મારવાની ધમકી આલે કે સરો ખોસી ગાલું ખોસી ગાલું કરતો તો.
અલ્યા ભલો માણસ, એ ડોહલું આય તું મારા ગલ્લે તે આ એટલે હું આવ્યો હું.
એવું એવું.
મેં આલી ચમ દીધું એના, હું કહું આના હાલ દેવા દે, પણ એ જાય હે ચો રહે ચો આવ્યો, એ તમારા જોડે રહે આવ્યો?
અલ્યા તું કાલનું આવ્યું હમ મારું બેટું.
હા, હજુ કાલે જ આવ્યું.
અને પેલો છોકરો તો એવા હલાળા કરે ને તે મારું બેટું એવું અકરાઈને આવ્યું ને અમારે ઘેર, અને અમારે તો પથ્થર ફાડી નાખી યાર.
શું વાત કરો છો?
હા હા, આપી જાય ડોટા ડોટા આયા જુઓ ખરા તમે.
તારે
અરે પેને આય તો મારા ગલ્લે ખાસી ધમકી આલી મને તે,
હા તે અમે ભલા માણસ તમારા જોડે જ આવતા કહું આનો રસ્તો કઈક કપૂરજી કાઢે યાર.
પણ હા હા, આનો રસ્તો નહીં, આના ભેંગડા ફીટ કરી દઈએ આપણે ભલો માણસ.
હે ને એવું.
હા હા વારી તો પછી હેડો તમે પાછા.
પાછું જવું હ.
એ ઘેર હે ને એ રહો.
પણ યાર ભલા માણસ તમે હંગાત હેડો, અમને બીક લાગે યાર.
અરે હું હંગાતું હેડું મોર હેડું હેડો
હે હે ને
એ આ તો આ ચારો કાઢે, કાલ તો મારો બેટો બંદૂક કાઢે તો.
હોવતા.
ઓ તા ના ના હેડો તમે હંગાત
અરે કાઢે કાઢે બંદૂક.
હા
અરે એનો
હેડો.
હેડો.
હવે સ્વાડિયા પા દે.
હા
શું વાત કરો ભલો માણા? હેડો વિનુજી હેડો તમ તાર.
કપૂરજી જો યા મારા બેટા ચેવા ચેવા પડી રહ્યા મગજ જેવા યા.
હા
કાકા પેલા આયા, પેલા આયા કાકા, કાકા આયા, કાકા આયા.
ઓ તારો ભલો થાય.
પાછા આયા તમે એમ?
અરે પાસા એટલે અરે વિનુજી, આ
આ દુકાન વાળાને બોલાવીને આયા એમ?
હો અલ્યા આ અમારો પણ આ
બે તો તમારો ઘર નતો બેનો
મારા
જોડે ભાડે રહેવા આવ્યું તું. આ
આવ્યો અહીં શું કરે? હા
આ ઘર વિનુજીનું.
ઠીક, આ ઘર મારા બેટા એ પડી મેલી નહીં આવી ગયા તો બધા
એટલે તમને એટલે ના હારે તમારું ઘર ખાલી કરાવી દીધું હે ને?
એક જ મિનિટ.
કાઢી મેલે અમને તો સરો બતા.
અરે એના આવડે જોવો તમે.
જો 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 પેલો સરો જો, અમને તો એની જ
હા,
અરે એ સરો લાવા તરવાર લાવા, તમે ભલો માણસ બીવો.
બીક લાગે યાર ભલા માણસ.
એ ચોથી
તમે બે લાયા એમ?
અલ્યા ભલા માણા, અલ્યા કપૂરજી સમજાવો ને યાર.
અલ્યા એ આવું, અલ્યા આવું ના હોય યાર.
તમે લાયા એમ?
એ આ બધાના કોલર ચાલવાનો ડોહાપા ઉભરા બંધ
બોલો બોલો,
અલ્યા આ તો જબરું પાવર કરે.
કરો. ઓળખો હો મને?
કોણ છો તમે? હું નહીં ઓળખતો.
દુકાને દાદાગીરી કરીને તમે લઈ ગયા તા
અરે એ તમે,
હોતા, હજુ ઓળખો હો મને?
અલે
કાકા ભમાઈ નાખો, ભમાઈ નાખો.
હવે બેહના ભમાયા વગરનો નકન ભમાઈ જશે હવે.
ભમાવ એ એ એ
હજુ
અને
છોકરા જોડે નહીં,
કર્યું નહીં.
પેલા દુકાને તો એમ કહેતો હતો ને કે હું બંકો બંકો, અને આ મારા બંકો છૂટી આલે ને તો ભમાઈ કર.
છોકરા જોડે. આલો છૂટી, આલો છૂટી, આલો છૂટી, છૂટી આલો, છૂટી આલો, છૂટી આલો.
અલ્યા આવડે કાવડ્યા આ સરું આ બે પૈસા ઉભા રહો, ઉભા રહો, મારી વાત હોભરો.
બે બે ના થાપાયા. હા,
હું કોણ હું એ ખબર પડે? હા આગેવાન છું. એ તો મારે તમને આલવું હતું એટલે આલ્યું. હું કોઈ ડોહો રહ્યા છો આટલી બધી દાદાગીરી કરે હા ચમ?
એટલે આ ગામના આગેવાન
અને તમે હોવતા
એ ગામના આગેવાન છે. આ તું આલી મુવાલી ના સમજે
અને આ સરું લાવો પેલું
સારું.
તું.
સરું મેલ.
ઓ
બસ કપૂરજી હવે
અને
તારી,
બસ એની જ બીક લાગતી હતી.
આ તો શું સમજો છો તમે? ગામમાં રહેવું હોય તો આવરી રહેવાય, ચોથી રહેવા આયા તમે?
અમે બહારથી રહેવા આયા. હા,
બહારથી રહેવા આવ્યા હતા, કોઈ જોડે આવો વ્યવહાર કરાય?
વ્યવહાર તો અમારો હારો જ હતો, અમે કોઈની જોડે માથાકૂટ નહીં કરી.
હા, તો માથાકૂટ આ બે એમને નાહી ગયા?
આ બે મારા છોકરાને ધમકી આલી હે,
ધમકી નહીં આલી હોય, તમે કંઈક વાતો ચીતો કરતા હશે માથા ભારેની.
અલ્યા તાર છોકરાને અમે શું પૂછ્યું? તાર છોકરાને પૂછ ને ભલા મોણા, છે ધમકી આલી?
આલી દીધા ને ધમકી.
કશું ધમકી અમે નહીં આલે, અમે તો પૂછવા
અલ્યા બાપો જૂઠો છોકરો જૂઠો થાય ને.
અરે આ બે મારા ભાઈઓ ગાય જેવા, કોઈ ધમકી તો શું, ખાલી આમ જો એ પણ
બે મારા બેટા એક જ ધબરા.
આ બધા
વાપર્યું હશે કંઈક, એટલે તમે પૂછવા જ્યાં
ઓ
એક મારાના મણકા નહીં.
હશે કે કોણ આપણો પાડોશી આવ્યું રહેવા.
અરે કપૂરજી, તમે એની વાતમાં ના આવશો અને મને થાપા એટલે હું આને છોડવાનો જ નહીં આજે એને.
હા, અલ્યા વિનુજી, તમે કાયા ના થઈ જશો, એવું ના કરશો.
હું એના આજે છોડવાનો જ નહીં.
અલ્યા ભલો માણસ. અરે એ વિનુજી, વિનુજી ઉભા રહો, ના મરાય.
શું ભલા મોણા ના મરાય ના મરાય
બહુ હલાડા કર્યા
અલે ના મરાય.
યાર.
એ જાણોજી, જાણોજી રવા દો.
કાકા, બહુ હલાડા કર્યા.
એ ડોહોબા, એ હાસાવ, અહીંયા આવો, અહીંયા આવો.
અરે આ છોકરાએ જ હલાડા કર્યા બધા, નહીં રહેવા દેવાનો.
આજે છોડવાનો જ નતો અને હું
અલે
આ છોકરાને પાડો,
બે બોઘામ તો હું અવરી ફેરવી નાખે છું.
એ છોડ દે છોકરાને, છોડ દે.
છોકરાને પાડો, છોકરા
ઉભા રહો, ઉભા રહો તમે. એ ડોહોબા અહીંયા આવો.
હું હા
હવે આ ભાઈઓને છૂટી આલે તો ડોહોબા તમારો હે ને નોતીનું કરી કાઢશે.
આજે તને એક જ બોઘા અમે ને અવરી ફેરવી નાખે તું.
બોલો,
અહીં ઉભા રહો, જો ચેવા ના હારે તમે.
આમને કહી દો અડે નહીં ખાલી.
તમારે એમ હતું કે તમને એકલો પાવર છે? ના, પાવર બધાનો હોય, પણ માન સન્માન જાળવા બધા સમાજમાં રહે. એટલે
હવા નીકળી જાય. હવે
પાડોશી રહેવા આવવું હોય ને તો હરખી રીતે રહેવું પડે, વ્યવહાર હરખો કરવો પડે.
એવું નહીં, મારી વાત હોભરો તમે,
પણ એમ નહીં, તમે રહેવા આયા પણ તમારે આ ચમ આવું કરવું પડ્યું, આવું પગલું ચમ ભરવું પડ્યું દાદાગીરીનું?
એ તમને કહું એમ, એ હોભરો તમે.
હા
અમે એક ગોમ નહીં, આ 10 થી 15 ગોમ ફર્યા છે.
હા,
કેટલા? 10 થી 15. અમે ઈમાનદારી રહીએ, કોકના મજૂરી કરવા જઈએ, કોમે જઈએ, પણ હવે ભાડે રહેવાનું ને એટલે બધા કેવું કરે, અમને લાફા મારે, કાઢી મેલે, મારે, એવું કરતા હતા.
બરોબર. હા હા, બરોબર. પણ તમે આ વિનુજી આવું ને આવું કરો પછી એવું જ કરો ને
આવું
હમણાં લસણ હારા નહીં
બધા
નતા કરતા, આવું
હોય.
નતા કરતા આવું?
નહીં. ના, મેં તમને કીધું જ ખરું ભલો માણસ કે અમે ઈમાનદારી રહેતા હતા, પણ ઈમાનદારીનો જમાનો નહીં, સમજ્યા તમે?
બરોબર. હા હા,
એવું એવું છોકરાને બે અમે કોમે જતા હતા અને ભણવાય નહીં જવા દીધો એટલા હાતર. અમે કોમ કરીને રોટલો ખાતા હતા, બરાબર, પણ લોકો અમને મારી મારીને જતા રહેતા હતા.
બરોબર. પણ ભલો માણસ, તમે આખું ગોમ બદલી કાઢ્યું, બરોબર? તો તમારે એ ગોમમાં એવું કરતા હતા, આ બીજા ગોમમાં એવું ના કરતા હોય ને.
10 ગોમ ફર્યા મહેમાન, તમને શું કહું, 10 ગોમ ફર્યા છે.
અને આ બુડો વિનોજી,
આ 10 ગોમ પર ફર્યા બરોબર, અહીંયા તમે કોમ કરતા હતા તો અહીં આગળ આવીને કોમ ના કરાય ભલા મોણા.
આ અમારું કોમ ચેવી રીત કરવું, પણ પહેલે અમને એવી રીત મળી જાય હો બધે વોર્નિંગો પહેલે જ તે.
આ પહેલે જ તમે એટલે તો અહીં વચમાં જ આવો, તમે ધ્યેય લઈ લીધો કે હવે પાવરથી જ રહેવું હોય.
ફરી અમે મારા છોકરાને બેને નક્કી કરી લીધું કે જો જઈએ ને જો રહીએ ને તો આપણો દબદબો રાખવાનો, તો જ આપણે રહેવાશે, નકર આ ગામમાં આપણે રહેવાશે નહીં.
હા,
આ દબદબદો રાખવા ખાતર જ આ પાવર કરતી હતી.
દબદબો રાખવા હતા તો તમે ચેટલા ફસાઈ જાત એ ખબર? હા,
શું કરીએ તો હવે જિંદગી ફસાઈ ગયા.
મારા અહીંયા આયા તોય મને એટલું પેલે થયું હતું કે આ માથા ભારે ચિયો આવ્યો પાછ કે બંકો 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 થઈ ના રહેવાય ભલો મોણા. હવે વિનુજી બરી હવે આપણા ગામમાં આવ્યો ને આપણા અહીં આપણા પાડોશી આવ્યો, બરોબર? એટલે એનું આપણે આશરો આલવો પડે, આપણો ધર્મ છે, એટલે એને રહેવા દઈએ, બરોબર?
એવું વાત સાચી,
આ બેના અહીં રહેવા દેવાનું, બરોબર? અને માફી માગી લો આ બેન નહાડે એ બદલની.
કશો વાંધો નહીં, મારા ભૂલ થઈ જી, તમારી માફી માગું, મારા ભૂલ થઈ જી.
વાત સાચી કપૂરજી, અમે માફ કરી દઈએ, પણ મારું કહેવું એમ છે કે આ છોકરાની ઉંમર જો એને ભણવાનો ટાઈમ છે ને આ ડોહો કામ કરાવે, એને શરમ આવી જોઈએ.
હા બરોબર છે વિનુજીની વાત.
કશો વાંધો નહીં, કાલથી તું નિહાર ભેગો થઈ જજે,
અહીં આપણે
હા, કોમ
બરાબર?
નિશાળ કમ્પ્લીટ ચાલે હ,
તમે કરો પણ છોકરાને ભણાવો.
અહીં આપણે ગામમાં નિહાર હા ને,
ગામમાં નિશાળ છે, કોમ તમે કરો ને આ છોકરો નિશાળ જાય.
હા,
આના ભણાઈશ, હવે ભણાઈ ગણાઈને હોશિયાર કરીશ, સંસ્કાર
હા, અને સંસ્કાર આલો,
સારા સંસ્કાર આલો.
આલીશ.
બરોબર?
આવું આડવિતરું કોમ ના કરાવ, તમારે જેવો ના બનાવશો ભલા
ના કરો,
ના ના, કાલથી નિહાર ભેગો થઈ જજે, કોઈની બબાલ ના જોઈએ આપણે, બરાબર?
મોણો તાર. હા
કાલથી મેં હાર જ નાખી.
હું હા કાલથી નિહાર.
તમે તો કાલે લાકડામાં જતા રહ્યા છો, પણ છોકરાનું તો વિચારો.
બરોબર? છોકરોને વિચારો.
ના ના, કશો વાંધો નહીં, એ નિહાર જતો રહેશે.
હા,
તમે આવજો મારા હંગાત, એનો દાખલો લખાવા,
હા કાલે મુકાઈ દઈએ યાર નિહાર,
કશો વાંધો નહીં,
બરાબર?
બરોબર વિનુજી?
તમે એનું હે ને નામ નોંધાઈ દેજો પેલા સાહેબની જોડે. હા
હા એ તો હું કહી દઉં સાહેબને, નોંધી દેશે, બરોબર?
હાર હાર હાર.
અને સુખ શાંતિથી અહીં રહો તમે, બરોબર? એ જ વાતની તમારે ખમાન મજા થાય.
ચલો
હા, મારા ટીનુભાની કોમેડી. હા, જય માતાજી મિત્રો. અમારા વિડીયો ગમે તો અમારી ટીનુભા કોમેડી ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી.
જય બાબારી.
જય બાબા.